ઓમ શાંતિ. પંદર એક બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પાવન બનવા માટે યાદની યાત્રા ખૂબ જરૂરી છે. આ જ મુખ્ય સબ્જેક્ટ છે. આ યોગ બળથી તમે સર્વિસેબલ ગુણવાન બની શકો છો. પ્રશ્ન છે, આપ બાળકો જે યોગ શીખો છો આજ સૌથી નિરાળો અલગ યોગ છે, કેવી રીતે? ઉત્તર છે, આજ સુધી જે યોગ શીખતા અથવા શીખવાડતા આવ્યા તે મનુષ્યોનો મનુષ્યોની સાથે યોગ જોડાયો, પરંતુ હમણાં આપણે નિરાકારની સાથે યોગ લગાવીએ છીએ. નિરાકાર આત્મા નિરાકાર બાપને યાદ કરે, આ છે સૌથી નિરાળી વાત. દુનિયામાં કોઈ ભગવાનને યાદ પણ કરે છે તો પરિચય વગર, ઓક્યુપેશન એટલે કે કર્તવ્ય વગર કોઈને યાદ કરવા એ ભક્તિ છે. જ્ઞાનવાન બાળકો પરિચય સહિત યાદ કરે છે. ઓમ શાંતિ. રૂહાની બાપ બાળકોને સમજાવે છે. બાળકોને પહેલા પહેલા તો બાપનો પરિચય મળ્યો છે. નાનું બાળક જન્મે છે તો એને પહેલા પહેલા મા બાપનો પરિચય મળે છે. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર છે, જેમને રચયિતા બાપનો પરિચય મળ્યો છે. આ પણ બાળકો જાણે છે, ઊંચામાં ઊંચા બાપ જ છે, એમની જ મહિમા બતાવવાની છે. મહિમા ગાય પણ છે. શિવાય નમઃ, બ્રહ્મા નમઃ, વિષ્ણુ નમઃ શોભતું નથી. શિવાય નમઃ શોભે છે. બ્રહ્મા દેવતાય નમઃ, વિષ્ણુ દેવતાય નમઃ એ શબ્દ શોભે છે. એમને દેવતા કહેવા પડે. ઊંચામાં ઊંચા છે ભગવાન. જ્યારે કોઈ આવે છે તો પહેલા પહેલા બાપની મહિમા જરૂર બતાવવાની છે. એ સુપ્રીમ બાપ છે. બાળકો ભૂલી જાય છે કે બાપની મહિમા કેવી રીતે સંભળાવીએ. પહેલા તો આ સમજાવવાનું છે કે એ સુપ્રીમ બાપ છે, શિક્ષક પણ છે, સતગુરુ પણ છે. ત્રણેયને યાદ કરવા પડે. આમ તો યાદ શિવ બાબાને જ કરવાના છે ત્રણેય રૂપમાં.
આ તો પાક્કું કરવું પડે. તમે બાપની મહિમાને જાણો છો ત્યારે તો કહો છો. એમણે તો ઊંચામાં ઊંચા બાપને ઠીક્કર ભીતરમાં કહી દીધા છે. મનુષ્યમાં પણ કહી દે છે, પરંતુ મનુષ્ય તનમાં પણ સદૈવ તો રહી ન શકે. એ તો ફક્ત લોન લે છે, આધાર લે છે. એ સ્વયં કહે છે, હું આમના તનનો આધાર લઉં છું. તો પહેલી વાત પાક્કી કરવાની છે કે બાપ છે સત્ય. એ જ સત્યનારાયણની કથા સંભળાવે છે. નરથી નારાયણ સત્ય બાપે બનાવ્યા છે. સતયુગમાં આ લક્ષ્મી નારાયણનું જ રાજ્ય હતું. એ કેવી રીતે બન્યા, કોણે બનાવ્યા, ક્યારે કથા સંભળાવી, ક્યારે રાજયોગ શીખવાડ્યો, આ બધું તમે હમણાં સમજો છો. બીજા બધા યોગ હોય છે મનુષ્યોના મનુષ્યોની સાથે. એવું હોતું નથી જે મનુષ્યનો યોગ નિરાકારની સાથે હોય, તે પણ પરિચયથી. આજકાલ ભલે શિવ સાથે યોગ લગાવે છે, પૂજા કરે છે, પરંતુ એમને કોઈ જાણતા નથી. આ પણ નથી સમજતા કે પ્રજાપિતા બ્રહ્મા જરૂર સાકાર દુનિયામાં હશે. મૂંઝાયેલા છે. સમજે છે પ્રજાપિતા બ્રહ્મા તો પહેલા પહેલા સતયુગમાં હોવા જોઈએ. જો સતયુગમાં પ્રજાપિતા બ્રહ્મા હોય તો પછી સૂક્ષ્મ વતનમાં કેમ દેખાડ્યા છે? અર્થ નથી સમજતા. આ સાકાર છે કર્મ બંધનમાં, તે સૂક્ષ્મ છે કર્માતીત. આ જ્ઞાન કોઈનામાં પણ નથી. જ્ઞાન આપવાવાળા એક બાપ જ છે. અલગ પર જ સમજાવવાનું છે. એ સર્વ આત્માઓના બેહદના બાપ છે. કોઈને પરિચય આપવામાં કોઈ તકલીફ નથી, ખૂબ સહજ છે. પરંતુ નિશ્ચય નથી, પ્રેક્ટિસ નથી, તો કોઈને સમજાવી નથી શકતા. કોઈને જ્ઞાન નથી આપતા તો અજ્ઞાની છે. જ્ઞાન નથી તો ભક્તિ છે ને, દેહ અભિમાન છે. જ્ઞાન હશે જ દેહી અભિમાનીમાં. આપણે આત્મા છીએ. આપણા બાપ પરમપિતા પરમાત્મા એ જ બાપ, શિક્ષક, સતગુરુ પણ છે. પ્રજાપિતા બ્રહ્મા પણ છે ને. બાપે પ્રજાપિતા બ્રહ્માનું ઓક્યુપેશન પણ બતાવ્યું છે, તો પોતાનું પણ ઓક્યુપેશન બતાવ્યું છે.
હવે મનુષ્યોએ તો શિવ અને શંકરને મિલાવીને એક કરી દીધા છે. કહે છે શંકરે આંખ ખોલી તો વિનાશ થઈ ગયો. હવે વિનાશ તો બોમ્બ્સથી, કુદરતી આપદાઓથી થાય છે. શિવ શંકર મહાદેવ કહે છે. આ ચિત્ર કોઈ યથાર્થ નથી. આ બધા ભક્તિ માર્ગના ચિત્ર છે, ત્યાં આવી કોઈ વાત નથી. પ્રજાપિતા બ્રહ્મા પણ દેહધારી છે. કેટલા અગણિત બાળકો છે. તો આ બધા ચિત્રો પૂજા માટે જ છે. બાપે સમજાવ્યું છે આ વ્યક્ત એ અવ્યક્ત. જ્યારે અવ્યક્ત બને છે તો ફરિશ્તા થઈ જાય છે. મૂળ વતન, સૂક્ષ્મ વતન બંને જ છે જરૂર. સૂક્ષ્મ વતનમાં પણ જાય છે. બાપે સમજાવ્યું છે પ્રજાપિતા બ્રહ્મા જે મનુષ્ય છે એ જ ફરિશ્તા બને છે. પછી રાજાઈનું પણ એમાં દેખાડ્યું છે. પછી આ રાજ્ય કરશે. સૂક્ષ્મ વતનના ચિત્રો ન હોય તો સમજાવવામાં મુશ્કેલ થાય. હકીકતમાં વિષ્ણુનું ચતુર્ભુજ રૂપ પણ નથી. આ છે ભક્તિ માર્ગના ચિત્ર. બાપ સમજાવે છે એ જ પતિતથી પાવન બનવાનું છે. આત્માએ જ પતિતથી પાવન બનવાનું છે. પવિત્ર બનીને ચાલ્યો જશે પોતાના ધામ. આત્માઓ નિરાકારી દુનિયામાં રહે છે, સાકારી છે અહીં. બાકી સૂક્ષ્મ વતનની કોઈ મુખ્ય કહાની નથી. સૂક્ષ્મ વતનનું રહસ્ય પણ બાપ હમણાં સમજાવે છે. તો મૂળ વતન, સૂક્ષ્મ વતન, પછી છે સ્થૂળ વતન. તો પહેલા બધાને બાપનો પરિચય આપવાનો છે. ભક્તિ માર્ગમાં પણ બાબાને હે ભગવાન, હે પ્રભુ કહે છે. ફક્ત જાણતા નથી. હંમેશા કહે છે શિવ પરમાત્માય નમઃ. શિવ દેવતા નમઃ ક્યારેય નહીં કહેવાશે, બ્રહ્મા દેવતા કહેવાશે. શિવને પરમપિતા પરમાત્મા જ કહે છે. શિવ દેવતા ક્યારેય નથી કહેવાશે, શિવ પરમાત્મા જ કહેવાશે. એમને પછી સર્વવ્યાપી થોડી કહેવાય છે. પતિતોને પાવન બનાવવાનું કર્તવ્ય કરવાનું છે તો શું ઠીક્કર ભીતરમાં જઈને કરશે?
આને જ ઘોર અંધારું કહેવાય છે. આ પણ ડ્રામામાં નોંધ છે. બાપ આવીને સમજાવે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. તે લોકો તો શ્લોક સંભળાવીને પછી અર્થ સંભળાવે છે. આ તો આ બાળકોએ ત્યાં જઈને જોવું જોઈએ, બોલવું જોઈએ કે અમે આનો અર્થ સમજાવીએ છીએ, પછી ઝટથી બેસી સંભળાવવું જોઈએ. એવું થોડી સમજશે કે આ બીકે છે, ભલે સફેદ ડ્રેસ છે પરંતુ છાપ થોડી લાગેલી છે. તમે ક્યાંય પણ જઈને સંભા સાંભળી શકો છો અને કહી શકો છો, આનો અર્થ તો બતાવો, જુઓ તે શું સંભળાવે છે. બાકી આટલા બધા ચિત્ર તો ડિટેલ સમજાવવાના છે. અથાગ જ્ઞાન છે. સાગરને શાહી બનાવો તો પણ અંત નથી. પછી સેકન્ડની પણ વાત સંભળાવવી, ફક્ત બાપનો પરિચય આપવાનો છે. એ જ બેહદના બાપ સ્વર્ગના રચયિતા છે. આપણે બધા એમના બાળકો બ્રધર્સ છીએ, તો આપણને પણ જરૂર સ્વર્ગનું રાજ્ય હોવું જોઈએ, પરંતુ બધાને મળી ન શકે. બાપ આવે જ છે ભારતમાં અને ભારતવાસી જ સ્વર્ગવાસી બને છે. બાબા કહે છે, બીજા તો આવે જ અંતમાં છે. આ તો ખૂબ સહજ છે, પરંતુ સમજતા નથી. બાબાને તો વંડર લાગે છે. એક દિવસ ગણિકાઓ વગેરે પણ આવીને સાંભળશે. અંતમાં આવવાવાળા આગળ થઈ જશે. ત્યાં પણ કોઈ જઈને સર્વિસ કરી શકે છે. ઘણાઓને લજ્જા આવે છે, શરમ આવે છે, દેહ અભિમાન ખૂબ છે. બાબા કહે છે, વેશ્યાઓને પણ સમજાવવાનું છે. ભારતનું નામ પણ એમણે જ નીચે લાવ્યું છે. આમાં મુખ્ય જોઈએ યોગ બળ બિલકુલ જ પતિત છે. પાવન થવા માટે યાદની યાત્રા જોઈએ. હજી એ યાદનું બળ થોડું ઓછું છે. કોઈનામાં જ્ઞાન છે તો પછી યાદ ઓછી છે. મુશ્કેલ સબ્જેક્ટ છે. આમાં જ્યારે પાસ થાવ ત્યારે ગણિકાઓનો ઉદ્ધાર કરી શકો. સારી સારી અનુભવી માતાઓ જઈને સંભળાવે. કન્યાઓને તો અનુભવ નથી, માતાઓ સમજાવી શકે છે.
બાપ કહે છે પવિત્ર બનો તો વિશ્વના માલિક બની જશો. દુનિયા જ શિવાલય બની જશે. સતયુગને શિવાલય કહેવાય છે. ત્યાં અથાહ સુખ છે. એમને પણ એવી રીતે સમજાવો કે બાપ કહે છે હવે પ્રતિજ્ઞા કરો પવિત્ર બનવાની. એવા પતિતોને પાવન બનાવવાની તલવાર ખૂબ તીખી, તીક્ષ્ણ જોઈએ. આમાં કદાચ હજી વાર છે. સમજાવવામાં પણ નંબરવાર છે. સેન્ટર પર રહે છે. બાબા જાણે છે બધા એકરસ નથી. સર્વિસ પર જે જાય છે એમાં રાત દિવસનો ફરક છે. તો પહેલા જ્યારે કોઈને સમજાવો તો બાપનો પરિચય આપો, બાપની જ મહિમા કરો. આટલા ગુણ બાપ સિવાય બીજા કોઈનામાં હોઈ ન શકે. એ જ ગુણવાન બનાવે છે. બાપ જ સતયુગની સ્થાપના કરે છે. હમણાં આ છે સંગમયુગ, જ્યારે તમે પુરુષોત્તમ બની રહ્યા છો. તમે આત્માઓને સમજાવશો. આ તો સમજાવો છો આત્માનું જ શરીર છે. ક્યાં સુધી કોઈ સમજે છે? આ ચહેરાથી ખબર પડી જાય છે. કોઈ મૂડી હોય છે તો પૂરો ચહેરો જ બદલાઈ જાય છે. આત્મા સમજીને બેસશે કે ચહેરો પણ સારો રહેશે. તો આ પણ પ્રેક્ટિસ થાય છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેવા વાળા એટલા એટલા ઉછળી નથી શકતા, કારણ કે ગોરખ ધંધો લાગેલો છે. પૂરો અભ્યાસ કરે ત્યારે ચાલતા ફરતા ઉઠતા બેસતા પાક્કા થાઓ. યાદથી જ તમે પાવન બનો છો. આત્મા જેટલો યોગમાં રહેશે એટલો પાવન બને છે. સતયુગમાં તમે સતોપ્રધાન હતા તો ખૂબ ખુશ હતા. હમણાં સંગમ પર તમે હસતા બહેલતા રહો છો. બેહદના બાપ મળ્યા, બાકી શું જોઈએ? બાપ પર તો કુરબાન થવાનું છે. સાહુકાર કોઈ મુશ્કેલ નીકળે છે, ગરીબોને જ મળે છે. ડ્રામા જ એવો બનેલો છે. ધીરે ધીરે વૃદ્ધિ થતી રહેશે. કોટોમાં કોઈ વિજય માળાના દાણા બને છે, બાકી પ્રજા તો બનવાની જ છે નંબરવાર.
કેટલા અગણિત બની જશે. સાહુકાર, ગરીબ બધા હશે. તો બાપ સમજાવે છે, બાળકોએ દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. તમારું ખાવા પીવાનું પણ સારું જોઈએ. તમારે ક્યારેય આ આશા નથી રાખવાની કે હું ફલાણી વસ્તુ ખાઉં. આ આશાઓ અહીં હોય છે. બાબાએ મોટા મોટા વાનપ્રસ્થીઓના આશ્રમ જોયા છે, ખૂબ શાંતિથી રહે છે. અહીં તો આ બેહદની બધી વાતો બાપ સમજાવે છે. વેશ્યાઓ, ગણિકાઓ પણ એવી એવી આવશે જે તમારાથી પણ તીખી થઈ જશે, હોશિયાર થઈ જશે, ખૂબ ફર્સ્ટ ક્લાસ ગીત ગાશે, જે સાંભળવાથી જ ખુશીનો પારો ચડી જશે. જ્યારે આવા નીચે પડેલાને તમે સમજાવીને શ્રેષ્ઠ બનાવો ત્યારે તમારું નામ પણ ખૂબ ઊંચું થશે. કહેશે આ તો વેશ્યાઓને પણ આટલા ઊંચ બનાવે છે. પોતે જ કહે છે અમે શુદ્ર હતા, હવે બ્રાહ્મણ બન્યા છીએ, પછી અમે જ દેવતા ક્ષત્રિય બનીશું. બાબા દરેકને સમજી શકે છે કે આમની કંઈક ઉન્નતિ થશે કે નહીં. અંતમાં આવવાવાળા એમનાથી આગળ ચડી જશે. આગળ ચાલીને તમે બધું જોશો. હમણાં પણ જોઈ રહ્યા છો નવા બાળકો સર્વિસમાં કેટલા ઉછળે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પતિતોને પાવન બનાવવાની સેવા કરો. ગણિકાઓ વેશ્યાઓને જ્ઞાન આપો. નીચે પડેલાને ઉઠાવો, એમનો ઉદ્ધાર કરો, ત્યારે નામ પ્રસિદ્ધ થશે. બીજું, સ્વયંની દ્રષ્ટિને પાવન બનાવવા માટે ચાલતા ફરતા અભ્યાસ કરો કે આપણે આત્મા છીએ, આત્મા સાથે વાત કરીએ છીએ. બાપની યાદમાં રહો તો પાવન બની જશો. આજનું વરદાન, અનાદિ સ્વરૂપની સ્મૃતિ દ્વારા સંતુષ્ટતાનો અનુભવ કરવા અને કરાવવા વાળા સંતુષ્ટ મણી ભવ.
પોતાનું અનાદિ અને આદિ સ્વરૂપ સ્મૃતિમાં લાવો અને એ જ સ્મૃતિ સ્વરૂપમાં સ્થિત થઈ જાઓ, તો સ્વયં પણ સ્વયંથી સંતુષ્ટ રહેશો અને બીજાઓને પણ સંતુષ્ટતાની વિશેષતાનો અનુભવ કરાવી શકશો. અસંતુષ્ટતાનું કારણ હોય છે અપ્રાપ્તિ. તમારું સ્લોગન છે પાના થાવો પા લિયા. બાપના બનવું અર્થાત વારસાના અધિકારી બનવું. એવા અધિકારી આત્માઓ સદા ભરપૂર સંતુષ્ટ મણી હશે. સ્લોગન છે બાપ સમાન બનવા માટે સમજવું, ઈચ્છવું અને કરવું, આ ત્રણેયની સમાનતા હોય. વ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. વરદાની રૂપથી સેવા કરવા માટે પહેલા સ્વયંમાં શુદ્ધ સંકલ્પ ધારણ કરો. આખો દિવસ સંકલ્પોના સાગરમાં લહેરાતા રહો અને જે સમયે ઈચ્છો શુદ્ધ સંકલ્પોના સાગરના તળિયામાં જઈને સાયલેન્સ સ્વરૂપ બની જાઓ. તમારી આ ડીપ સાયલેન્સ સ્થિતિ વાયુમંડળનું પરિવર્તન કરી દેશે અને તમે સ્વયંને ડબલ લાઇટ ફરિશ્તા અનુભવ કરશો. ઓમ શાંતિ.